હાલો ભાઈ, વરસાદ ચાલુ જ છે હમણાં મહિના દીઠા. આમાં ભાઈ કાંદો થઈ ગયો હતો ને, એ આપણે દવા ને દવા મારી હતી, પણ હવે દવા આવી રીતનો કપા થઈ ગયો છે. અને હવે આપણે આજે વાડીએ આવ્યા અત્યારમાં, એટલે થોડીક આ રાજગરીનીભાજી તોડતા જઈ, બહુ મજા આવે. હાલો મિત્રો, જુઓ આ છે ને આ રાજગરીનીભાજી છે આ, અને બહુ મજા આવે. આ થોડીક ચીકણી હોય પણ ખાવામાં બહુ મજા આવે, એટલે આપણે થોડીક તોડી લઈએ. તો આ મિત્રો છે ને, આને આવી રીતે તોડવાની, આમ આવી રીતે તોડી લેવાની. અને ખેંચી પણ શકાય, ખેંચી લો તોય હાલે આખી. અને પછી ઘરે જઈને ખૂંટો અને આને સીધી ધોઈને બનાવી નાખવાની મિત્રો. તો આપણે પહેલાં તોડી લઈએ અને પછી ઘરે જઈને બનાવીએ. રાજગરીનીભાજી કેમ બને એ તમે મારા વિડીયામાં જોતા રહેજો, મજા આવશે. હાલો મિત્રો, આ છે રાજગરી. આની મિત્રો સરસ મજાની ભાજી થાય છે. જુઓ મિત્રો, હાલો મિત્રો, આપણે આ વાડીએ રાજગરીનીભાજી તોડીને લાવ્યા અને આ રીતની કંઈક મિત્રો ભાજી હોય છે આ. અને આને હવે આમ તો વરસાદ પડ્યો હતો ને એટલે ધોવાઈ ગયેલી છે, પણ આને છતાં આપણે ધોવી તો પડે જ તી. તો મિત્રો આવી રીતની કંઈક ભાજી હોય છે આ રાજગરીની. જુઓ, આપણે પહેલાં બતાવી તો દીધી છે ખેતરમાં કઈ રીતની ઉગેલી હોય છે. અને આને હવે આપણે છે ને સાફ સફાઈ કરી અને અંદર કાંઈ ઈળું બીળું નથી, કોઈ પાંદડા ઈળું ખાજેલા હોય ને ખરાબ હોય તો એ કાઢી નાખી, બાકી દાંડલા તો કૂણા જ હોય અત્યારે. અને આ ભાજી છે ને મિત્રો શીકાશ પડતી હોય, શીકણી હોય થોડીક, એટલે આને સાસની અંદર પણ કરી શકાય અને એમનેમ પણ કરી શકાય. આ ભાજી છે એ ખાવામાં પસવામાં હળવી હોય છે હાવ, અને શરીર હાવ સાફ કરી નાખે, તમારે જઠરાગ્નિ સાફ કરી નાખે. આ એવી ભાજી ગુણકારક હોય છે, શક્તિશાળી બહુ ભાજી હોય છે. આ લોહીમાં સુધારો પણ કરે છે અને તમારે સડવામાંથી તરત જ સડી જાય, તેલમાં કકડાવો એટલે તરત આ ભાજી કૂણી થઈ જાય ને સડી જાય તરત, સડતા આને કઈ વાર ન લાગે. તો મિત્રો આવી કંઈક ભાજી તમારા પંથકમાં થતી હોય, અને અમારા પંથકમાં આને રાજગરીની ભાજી કહે છે, અમારા તળાજા મવા પંથકમાં તો આને રાજગરીની ભાજી કહે. તમારા પંથકમાં શું કહે તમે કોમેન્ટમાં જણાવજો. અને આપણે હમણાં ભાજી બનાવવાની છે, કઈ રીતે ભાજી બને એ બધું તમને વર્ણન સાથે દેખાડીએ. હાલો મિત્રો, ભાજી છે ને આપણે ખૂટી નાખી છે રાજગરીની. તો હવે આને છે ને આ ચોખ્ખા પાણીમાં આપણે દાળનું પાણી આવે છે આમાં, જુઓ આમાં આપણે નાખીને ધોઈ નાખીએ હવે. હાલો મિત્રો, તો હવે આ ભાજી આપણે છે ને આમાં નાખી ધોઈ નાખીએ. આ વરસાદ પડેલો હોય એટલે જમીન ઉપર સાંટા પડેલા હોય ને, એટલે આમાં કાંકરી ને એવું બધું હોય, એ આ કાંકરી ધોવાઈ જાય એટલે આપણે ખાવામાં પછી કાંકરી આવે નહીં, નકર તમને ખબર જ છે કાંકરી આવે તો શું થાય, ખાવાની મોજ બગડી જાય. એટલે આવી રીતે આમ કંઈક ધોઈ નાખી. અને આપણે ભાઈ પાણીનું સુખ થઈ ગયું હો ભાઈ. અહીં બાજુમાં અમારે બંધારો ટકાટક ભરાઈ ગયો. અને હવે તો આપણે વરસાદને ગીત ગાઈ નહીં કીધું તું કે હવે લઈ જા ને વિહામો તને વીનવું, પણ હવે વરસાદ કાંઈ વિહામો લેતો નથી. અને આપણી મોલાત બધી પીળી પડી ગઈ, ખાતર નાખ્યા અને મોલાતમાં ખડ પણ થઈ ગયા. હવે આને કાઢીને ઘડીક છે ને મિત્રો આમાં પાણી નીતરવા દેવું પડશે. આની ભાજી મિત્રો કોણે કોણે ખાધી તમે પાછા કોમેન્ટમાં લખજો. અને આપણે આ ચોમાસા દરમિયાન આવી જ બધી રેસીપી બતાવવાની છે, અને આ રેસીપી તમને ગમે છે એ મને ખબર પડી ગઈ, એટલે હવે છે ને આપણે આવા જ વિડીયા મૂકવાના છે. અને ક્યારેક ક્યારેક ક્યાંક ફરવા જઈશું તો ધામના વિડીયા પણ બતાવીશું. હવે આલતુ ફાલતુ વિડીયા મૂકવાનું બંધ. ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે ભાઈ તમારે આ સરસ વિડીયા હાલે એટલે બીજા વિડીયા તમે ન મૂકો તો સારું એમ. તો આ મિત્રો ભાજી ધોઈને આપણે કાઢી લીધી. હાલો મિત્રો, આપણે ચૂલો હળગાવી નાખ્યો અને આજે ગેસના ચૂલે આપણે ભાજી બનાવી નાખી.
તો તપેલું મૂકી દીધું, હવે આમાં નાખીએ આપણે થોડુંક તેલ. હાલો મિત્રો, ત્રણ પાવલા તેલ નાખ્યું છે અને હવે આપણે તેલને ગરમ થઈ જવા દઈએ. હાલો મિત્રો, તેલ આવી ગયું છે અને હવે નાખી પહેલાં જીરું નાખી દઈએ. જીરું નાખ્યું, હવે થોડીક વઘાણી નાખી દઈએ. અને હવે મિત્રો થોડીક લસણની કળિયું નાખી. અને હંમેશા ભાજીમાં આપણે લસણની કળિયું તો નાખવી જ પડે, કારણ કે કળિયું નાખો ને તો ટેસ્ટી ખૂબ સરસ મજાની આવે. એ તો આપણે ગામડામાં બધા બનાવતા છે આ ભાજી, એટલે એને ખબર જ હશે મિત્રો. એટલે આ રાજગરીની ભાજી છે મિત્રો, ખાવામાં થોડીક ચિકાસવાળી હોય પણ આમ મજા આવે, શરીર તમારું સાફ કરી નાખે. અને આ ભાજી મિત્રો વધારે ખવાઈ ગઈ હોય ને તોય તમને કોઈ શરીરમાં નુકસાન નથી, આનીથી કાંઈ ઝાડા બાડા કે એવું થાય નહીં. આ ભાજી એકદમ ઠંડા પ્રકારની આવે છે અને ખાવામાં શક્તિશાળી, લોહીનો સુધારો કરે અને લોહીમાં વધારો પણ કરે. તો હવે મિત્રો તેલ આવી ગયું, ભાજી નાખી દઈએ આની અંદર. હાલો મિત્રો, ભાજી બધી નાખી દીધી ને હવે આપણે આને છે ને હલાવીને ઉપર નીચે કરી નાખીએ એટલે આમાં તેલ ને એવું બધું ભળી જાય. હાલો મિત્રો, ઉપર નીચે થઈ ગઈ અને તેલ આમાં ભળી ગયું. હવે આપણે આને થોડું ઘડીક વાર ઢાંકીને ધીમા તાપે સડવા દઈએ. હાલો મિત્રો, જોઈ લઈએ ભાજી હવે ગળી ગઈ છે તેલની અંદર. અને આમાં હવે છે ને થોડી જ વારમાં આપણે મીઠું ને હળદર ને એવું નાખવું પડશે. હાલો મિત્રો, પહેલાં છે ને હળદર નાખી દઈએ થોડીક. હવે નાખીએ સ્વાદ પ્રમાણે મીઠું. હવે આને હલાવી નાખીએ એટલે મીઠું અને હળદર ભાજીની અંદર ભળી જાય.
હાલો મિત્રો, ભાજી સડી ગઈ. હવે આમ આની અંદરથી જુઓ મિત્રો, પાણી છૂટું પડે. અને હવે થોડી વારમાં આપણે ઘટતા મસાલા નાખવાના છે. તો પ્રથમ નાખીશું આપણે ધાણા જીરું. હવે નાખીએ મરચું મિત્રો, સ્વાદ પ્રમાણે. હાલો મિત્રો, હવે આને હલાવી નાખીએ એટલે મરચું છે એ ભાજીમાં ભળી જાય. અને મિત્રો, આ ભાજી ગમે તે હોય એને સડતા વાર ન લાગે. અને આ રેસીપી મિત્રો બનાવવી બહુ હેલી જ હોય, આમાં કાંઈક કોઈ અઘરું નથી હોતું. આ રસોઈ કામ ન આવડતું હોય એ વ્યક્તિ પણ આ ભાજી બનાવી કે ગમે તેની ભાજી રેસીપી. આમાં કોઈ કાંઈ બહુ ઓલું શીખવા જેવું ન હોય, એમ એકવાર જોઈ જાય એટલે આમાં તેલની અંદર કકડાવો એટલે ભાજી તો તરત ગળી જાય મિત્રો. અને ભાજી ખાવાની પણ સ્વાદમાં બહુ મજા આવે. અને ગમે તેની ભાજી હોય એ આપણા શરીરને બહુ જ પોષક તત્વો પૂરા પાડનારી હોય અને લોહીમાં સુધારો કરવાવાળી હોય અને આપણી જઠરાગ્નિ હાવ સાફ કરી નાખે આવી કંઈક ભાજીઓ હોય છે. અને અત્યારે ચોમાસામાં અવનવી ભાજી ઉગી નીકળેલ હોય અને વાડીમાં પણ આપણે ભાજીઓ થાય છે, એની ભાજીઓ આપણે બનાવવાની જ છે. તો આવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલ સાથે મિત્રો જોડાઈ રહેજો. તો હવે આપણે ભાજી સડી ગઈ છે, તો આ ભાજી ચીકણી હોય છે એટલે આપણે આની અંદર છાશ નાખવી પડે, પણ આપણે છાશને બદલે થોડુંક દહીં છે એ દહીં નાખીએ. તો જો મિત્રો, આવી રીતે કંઈક આની અંદર દહીંની ઉમેરો કરવાથી આ ભાજીની ટેસ્ટી કંઈક અલગ જ આવશે. તો આવી રીતે મિત્રો તમે દરેક તમારા ખેતરની અંદર રાજગરી ઉગી હોય અથવા પડતર જમીનમાં પણ આ ઉગે, ગમે ત્યાં ઉગે, તો આને ઓળખતા હોય તો આવી રીતે ભાજી વીણીને તમે ભાજી બનાવજો અને ખાજો. અને કોઈને ખાવી હોય તો મને મળવા આવજો, એટલે અમે પણ તમને અત્યારે હાલમાં મળે છે એટલે ભાજી તમને બનાવીને ખવડાવશું. એટલે મિત્રો, તમારી સરસ મજાની કોમેન્ટો બહુ આવે છે અમારા વિડીયોની અંદર, તમને મારી રેસીપી ખૂબ જ ગમતી છે. અને જે જે મિત્રો મારો વીડિયો જોતા હોય એ બધાનો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, આવો નવો સપોર્ટ તમે મને આપતા રહેજો અને તો આપણે બહુ મજા આવશે. અને આવા નવા વિડીયા જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હવે મિત્રો, ભાજી આપણી સડી ગઈ, થોડી જ વારમાં હવે ચૂલા ઉપરથી નીચે ઉતારી લેવાની છે અને પછી આપણે ભાજી આજે ખાવાની છે.
હાલો મિત્રો, હવે ભાજી સંપૂર્ણ રીતે જુઓ, આમાંથી પાણી પાણી બધું બળી ગયું, છોંટવા મળી લાગે તળિયે, બરોબર? તો આપણે થોડું ઉતારી લેવી પડશે હવે. તો હાલો મિત્રો, ભાજીને આપણે નીચે ચૂલેથી ઉતારી લઈએ. ઉતારી લીધી. હાલો હવે મિત્રો છે ને આપણે આ ભાજી અને બાજરાનો રોટલો આજ ખાવાનો છે. ઘણા મિત્રોની કોમેન્ટો એવી છે કે ખાઈ બતાવો એમ, એટલે એને જો કે કંઈ શંકા તો નહીં, બધાને ઓળખતા હોય, પણ એને એમ કે આ ગમે એવા ખડની ભાજી કરીને આપણને બતાવે તો આ ખાતા તો નથી. આવું થતું હોય તો મિત્રો આજ તમને હું મારે મને ભૂખ લાગેલી જ છે ખૂબ આજ, અને રોટલા તૈયાર કરી નાખેલા છે, આ ભાજી જ બનાવવાની હતી. તો આપણે હવે ખાવા બેસી જઈએ. હાલો તો હવે આપણે થોડુંક જમી લઈએ બીજું હું, અને જમીન પછી આપણે વાડીએ પાછું બા બાપુજીને ભાત દેવા જવાનું હોય, પણ હવે ટાઈમ હજી છે એટલે આપણે ઘડીક થોડુંક ખાઈને જઈએ. એમાં આમાં થોડુંક દહીં છે એટલે આ દહીં તો લઈ લઈએ બીજું. દહીં સકાવી. તો જો મિત્રો આ કંઈક ભાજી બહુ મજા આવે એવું છે, સકાવી ખાવા. હા, રાજગરીનીભાજી મિત્રો બહુ ખાવાની મજા આવે. આમાં થોડીક છાશ અથવા ગમે તે ખટાશ એટલે કે આ દહીંની ભળી જાય ને રહ રહતી રહીને ઓર મજા આવે, ઓર ટેસ્ટી આવે મિત્રો. અને આવી ભાજી અમે દર વર્ષે ખાઈએ, ગમે ત્યાંથી ગોતીને લાવી, ઉગી નીકળે ને પહેલા વરસાદમાં, આ પછી હારી ન હોય આવી કૂણી. એટલે ખાવી હોય ને તો આ ચોમાસાની અંદર દરેક ભાજી તમે વીણીને એકાત્રા બે દઈએ આવી રેસીપી બનાવીને ખાજો, મજા આવશે. અને આ અમારા ગામડાની કંઈક મજા જ અલગ હોય. ગામડામાં બધું મળી રહે મિત્રો, દેશી ઓર્ગેનિક, અને ખાવાની બહુ મજા આવે. તો આપણે બધા ભાગશાળી છીએ કે સૌરાષ્ટ્રમાં જન્મ થયો અને સૌરાષ્ટ્રના ગામડાની મજા અલગ જ હોય. અહીંયા બધું ઘણું ખરું તો મફત જ મળે મિત્રો, કાંઈ વસ્તુ લેવું ન પડે. છાશ પાડોશીના થતી હોય તો છાશ આપે, દૂધે આપે, આવું બને મિત્રો. પણ હવે ડેરીઓ થતા બધું દૂધ ભરાવા મળ્યું એટલે બહુ ઓછું મળે, પણ આવી કંઈક ગામડાની મોજ હોય છે. તો મિત્રો હવે આપણો વિડીયો અહીંયા પૂરો કરીએ, અને અમારો વિડીયો તમને ગમે તો લાઈક શેર કરજો. નમસ્કાર.